Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
અંબાજી પોલીસે પાંસા ગ્રામ પંચાયતની કચેરીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. અંબાજી પોલીસે અંબાજી નજીક આવેલા રાજસ્થાનથી આરોપીને પકડી પાડ્યો છે. કુલ 4 આરોપી દ્વારા ચોરી કરવામાં આવી હતી. હજુ 3 આરોપી ફરાર છે. પાંસા ગ્રામ પંચાયતમાં થોડા દિવસ અગાઉ ઓફિસથી computer, machinery, lamination machine, CPU, monitor સહિત તાળું તોડી ચોરી કરી આરોપીઓ લઈ ગયા હતા. આરોપીઓએ અગાઉ થયેલી બોર ચોરીની પણ કબૂલાત કરી છે. તેઓએ 1,17,000ની ચોરી કરી હતી. આ ચોરીને લઈ અંબાજી પીઆઈ આરબી ગોહિલ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
31/7/24ના રોજ અંબાજી પોલીસ સ્ટેશનના વિસ્તારના પાંસા ગામે ગ્રામ પંચાયતના બિલ્ડિંગમાંથી ચોરી થયેલ હતી, જેના બંધ મકાનનું તાળું તોડીને તેમાંથી monitor, lamination machine, xerox machine, CPU, printer અને બેટરી વગેરે મુદ્દામાલ 1,17,600ના મુદ્દામાલની ચોરી કોઈ અજાણ્યા સમયે કરેલ મતલબની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ અને 15 દિવસમાં અંબાજી પોલીસની અલગ અલગ ટીમોએ તપાસ કરી અને આ ગુનો ડિટેક્ટ કરેલ છે, જેમાં આરોપી કપૂરરામ લીલારામ અંગારી રહે જાંબુડીવાળો તથા બીજા 4 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે, તેમની પાસેથી આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સિવાય અગાઉ પણ આ લોકોએ એક પાણીની મોટરની ચોરી કરેલી હતી, તે મતલબનો ગુનો પણ અંબાજી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ, તે પણ આ લોકોએ કબૂલેલ છે અને તે પણ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. મુદ્દામાલ કબજે થયેલ છે, પછી એ ટેકનિશિયન દ્વારા ચેક કરવામાં આવશે અંદર હાર્ડ ડિસ્કને એ અંદર તમામ ડેટા છે કે કેમ, એ બાબતે આગળ તપાસ બાકી છે.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Ambaji, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.